શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક तीसरो, ચાચા હરિવંશજી કો जो અધૂરો હતો તામે યહાં પ્રસંગ આયો હતો, યહાં તક પ્રસંગ આયો હતો. जब चाचा हरिवंश जी वो भील स्त्री को नाम सुनाई के सेवक करी के श्री गोसाई जी की कानी ते सेवक करी के चलन लागे, तब वा बाई ने चाचा जी सो कही जो अब तुमको हो चलन न देऊंगी, यहाँ आगे बड़ो जंगल है, तहाँ जानवर बहुत रहत है, तासो आगे भटकोगे खेद पाओगे। तब चाचा जी वाके बचन सत्य मानी के वाको शुद्ध भाव जानी के वाके घर तीन दिन लो रसोई करी। सो तीन दिना में वा बाई को सब अपने मार्ग की रीति बताई। वो प्रसंग कल आयो હતો। तब तीसरे दिन गांव में सब भील आए, तिनके साथ ओह बाई को धनी आयो, मुखियो सरदार छे भीलोनो। सो वह बाई धनी की खबरी सुनी के घर को द्वार रोकी के बैठी। હવે આ જે શરણે આયા ભીલ સ્ત્રી, એની સાથે એને ખબર છે કે હવે મારે કેવી રીતે જીવન જીવવાનું છે વૈષ્ણવ થયા પછીનું. એને મન મક્કમ કરી લીધું અને એનો ઈરાદો જાહેર કરી લીધો, પોતાના સંસારના સુખને તુચ્છ કરી નાખ્યું અને દરવાજા પાસે દરવાજો રોકીને ઊભી રહી ગઈ. ઘરમાં એના પતિને આવતા રોકી લીધો.
પાછે વા કો ધની વા કે ઘર કે દ્વાર આઈ કે ઠાડો રહ્યો. તબ વા બાઈ ને अपने धनी सो कही, जो तुम अब अपनी दूसरी स्त्री के घर जाओ, हों तो वैष्णव भई हूँ, अब मेरो तुमसो कछु संबंध રહ્યો નહીં. દૂસરી સ્ત્રી એટલે એના જે બીજા લગ્ન થયેલા હતા અને બીજું ઘર માંડેલું હતું અને એની એ પત્ની, એનું એ ઘર ભરેલું જ હતું, ત્યાં પણ રહે અને અહીંયા પણ રહે, અને બે પત્ની હતી. એટલે કહેવાય તું એ જ ઘરે રહેજે, આ ઘરમાં ના આવીશ. અબ મેરો તુમસો કછું સંબંધ રહ્યો નહીં. કેટલો જબરજસ્ત નિર્ણય કહેવાય એનો, કે મને જે મહાપુરુષ મળ્યા છે અને એમના જે વચન છે એ જો હું એને અમલ કરીશ તો જ મારું જીવન આ ભવસાગર હું તરી શકીશ, નહીતર તો આ જ પ્રમાણે પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી પુનરપી જનની જઠરે શયનમ, એ જ પાછું ગર્ભમાં નવ મહિના પુરાવાનું મળમૂત્રના ખાબોચિયામાં, અને એ જ પ્રમાણે પાછું બહાર આવ્યા પછી પણ સુખ દુઃખમાં તો શેકાઈ જવાતું, લેતા છેલ્લા શ્વાસ રે. આવું જ જીવનમાંથી મુક્તિ મળી રહી છે, એનો એને આનંદ છે, એટલે આ સંબંધ તુચ્છ કરી નાખ્યા. ऐसे ऐसे કઠિન બચન કહી વાને ધની કો અપને ઘર મેં પેઠન ન દીનો. સો વહ વા દિન તો વાકે દ્વાર કે આગે ખાટ ડારી કે પરી રહ્યો. પાછે વાકે ઓર દેહ સંબંધી હતે તિન તિનને વાકો પહેલી સ્ત્રી કે ઘર જેવન પઠાયો. શ્રી ગોકુલનાથજી તો વર્ણન કરે એટલે કશું સ્કીપ નહીં કરવાનું, બિલકુલ આબેહૂબ દર્શન થઈ રહ્યા છે. તો વચ્ચે જે પ્રસંગ આવ્યો, જેમ કે સરદાર આવ્યો છે, એને ભૂખ તો લાગી હોય અને એને જે ખાવાનો ટાઈમ થાય તો એ ખાઈ પણ લે, તો એની બીજી પત્નીના ઘરે મોકલ્યો કે તું જમી લે. સો વહ જે જે આઈ જે આઈ એટલે જમીને આવ્યો અને એ જ પાછો ખાટલા ઉપર સૂઈ ગયો. એને અંદરથી એક ખેંચાણ થયું કે મારી પત્નીમાં આ આટલો બદલાવ આવ્યો, એનું રહસ્ય શું છે? સરદાર છે, બુદ્ધિશાળી છે, ભીલોનો સરદાર એટલે બુદ્ધિશાળી તો હોય જ, એટલે એને જાણવું છે કે આ છે શું, શા માટે મારી પત્નીએ મારી સાથે આવું વર્તન કર્યું. એટલે જમીને પાછો ત્યાં જ આવ્યો, બીજી સ્ત્રીના ઘેર જમી આવ્યો, પણ પાછો આ જ સ્ત્રીના ઘરના દરવાજે ખાટલા ઉપર પડ્યો, સૂઈ ગયો. તબ રાત્રિ કો હરિવંશજી ઓર વૈષ્ણવ સબ કીર્તન કરત હતે.
સો વહ દ્વાર પર્યો પર્યો સુની કે બહોત આનંદ પાયો. હવે આ પણ દૈવી જીવ છે એ સિદ્ધ થઈ ગયું કે કીર્તન શ્રવણ કરતા કરતા એને આનંદનો અનુભવ થયો. અને આની સામે વિરુદ્ધ એક પ્રસંગ યાદ કરીએ તો બિરબલને ત્યાં બિરબલના પુરોહિત છીત સ્વામી આવ્યા અને પ્રાતઃ સમયમાં છીત સ્વામીએ એહી તેહી તેહી એહી કછું ન સંદેહી કરી શ્રી ગુસાઈજીનું કીર્તન ગાયું તો બિરબલને ન ગમ્યું અને બિરબલે કહ્યું કે તું ગુસાઈજીને શ્રી કૃષ્ણ જ કહે છે અને શ્રી કૃષ્ણને જ તું શ્રી ગુસાઈજી કહે છે, આનો અર્થ તો આવો થઈ રહ્યો છે, જો આ સાંભળશે ને અકબર તો તને શિક્ષા કરશે. અને અહીંયા આ ભીલ સ્ત્રીનો પતિ છે એને આનંદ આવવા લાગ્યો. એટલા માટે તો શ્રી હરિરાયજીએ હમણાં જ ભાવ પ્રકાશમાં એક જગ્યાએ કહ્યું હતું, હા, જે પ્રસંગ આવ્યો કૃષ્ણ ભટ્ટ પાસે આવીને કહ્યું કે ક્યારે પ્રભુ કૃપા કરે, તો એમાં એક આ ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજીએ કહ્યું હતું કે કૃપા કરવી એ પ્રભુના હાથમાં જ છે છેલ્લે સુધી, એટલે એ એમની એમના એમમાંથી જ નક્કી થાય કે કોના ઉપર કૃપા કરવી એ. પણ એ વાત પણ કરી સાથે કે જેનું હૃદય કોમળ હોય, જેનું હૃદય શુદ્ધ હોય, તો આ ભીલ છે એટલે કોમળ તો છે નહીં, પણ હૃદય શુદ્ધ છે તો જ આનંદ આવે. તબ વહ અપની સ્ત્રી સો કહ્યો, જો તું ઇનસો કહી કે મોહ કો વૈષ્ણવ કરવાઓ. જે આનંદ આવ્યો એટલે એને તરત જ અંદરથી થયું કે મારે પણ થવું છે વૈષ્ણવ. ये तो को बड़े महापुरुष दिसत है, તાસો તું ઇનસો હમારી વિનંતી કરી. તબ ધની કે બચન સુની કે સ્ત્રી ને ધની સો કહ્યો, જો ये कहेंगे सो तुम करोगे। तब वा ने स्त्री सो कही, जो ये कहेंगे सोई सोई हो करूंगो, परी तू इनसो इतनो पूछियो। तब स्त्री ने धनी की उत्कंठा जानी के यह सब समाचार हरिवंश जी आगे प्रसन्न मन सो कहे, जो मेरो धनी विनंती करत है, जो मोह को वैष्णव करो, आप कहोगे सो मैं करूंगो। तब वाके बचन सुनी के हरिवंश जी वासो कहे, जो खेती करो।
और જો કોઈ તુમસો લરન આવે તાસો તુમ લરો. એટલે હરિવંશજી, આપ તો જ્ઞાતા છે ભીલ જાતિના સ્વભાવના, એટલે આપે શ્રી ગુસાઈજીના વતી આજ્ઞા કરી દીધી કે હવે તમે લૂંટફાટ ન કરતા. કોઈ જતું આવતું હોય એને લૂંટી લેવું એ તમારો ભીલનો એક ધર્મ જ છે, એટલે એ તમે સહજ રીતે કરો છો, પણ હવે તમે નહીં કરી શકો. વૈષ્ણવ થશો એટલે કોઈને પણ લૂંટાશે નહીં. ખેતી કરજો અને હા, જો કોઈ તમારી સાથે યુદ્ધ કરવા આવે તો પછી તમે જરૂર એની સાથે યુદ્ધ કરજો. પરી તુમ કાહુ ઓર ગામ કે ઉપર ચડીને કે લરીને મતી જઈયો. અને બીજા કોઈ ગામમાં લૂંટવા ના જતા, યુદ્ધ કરવા ના જતા સામે ચાલીને. સો ये હરિવંશજી કે બચન સુની કે સ્ત્રીને ધની સો જાઈ કે કહે. તબ સર્વરાત્રિ આનંદ મેં ચિંતન કરત હી રહ્યો. પાછે સવારો ભયો. તબ હરિવંશજી દંત ધાવન કો વૈષ્ણવન કો સંગ લેકે ચલે. તબ વહ લાઠી લેકે હરિવંશજી કે આગે ચલ્યો. હવે એમને હરિવંશજી માટે ભાવ જાગ્યો એ સરદારને, આ ભીલના પતિને, એટલે એ પણ લાકડી લઈ અને એમની આગળ કોઈ જાનવર ના આવી જાય, કારણ કે જંગલ જ છે, એટલે આગળ આગળ ચાલ્યો. સો જબ હરિવંશજી દાતીન કરન લાગે તબ વાને ચાચાજી સો વિનંતી કરી, જો અબ મો ઉપર કૃપા કરી નામ સુનાઓ. દીનતાથી જ આ માર્ગમાં પ્રવેશ છે. પાછે આપ પધારો, એટલે કે પછી તમારે આગળ જવું હોય તો પાછા જાઓ. તબ ચાચાજી ઉહાઈ સ્નાન કિએ और વાસો હરિવંશજી કહે, જો તું દંત ધાવન કરી અપનો પ્રથમ કર્મ એટલે દેહકૃત્ય કરી સબ છોરી કે, અરે નહીં, વાસો હરિ હરિવંશજી કહે, જો તું દંત ધાવન કરી અપનો પ્રથમ કર્મ સબ છોરી કે સ્નાન કરી, હા એટલે દેહકૃત્ય કરી, સબ છોરી કે સ્નાન કરી, નઈ ધોતી પહેરી, નઈ ચાદરી ઓઢી. એ લોકોને ત્યાં બીજું ના હોય તો ચાદર કોરી હોય એ ઓઢી લેવાની કીધી. અપરસ હી મેં હમ પાસ આઓ તબ હમ તો કો વૈષ્ણવ કરે. તબ વહ ભીલ હરિવંશજી કી આજ્ઞા પ્રમાણ ઘર જાઈ શુદ્ધ હોઈ કે હરિવંશજી પાસ આઈ કે દંડવત કરી.
તબ વાકી આરતી દેખી કે ચાચાજી વાકો નામ સુનાએ. પાછે વાકો સેવક ભયો જાની કે વા ગામ કે સગરે ભીલ સ્ત્રી પુત્રાદિ સહિત હરિવંશજી કે સેવક વૈષ્ણવ ભય. એટલે સરદાર પોતે જ, આ સ્ત્રીનો પતિ એ સરદાર હોય અને એ પોતે જ જો નામ લઈ અને સેવક થાય તો એની અસર એની પ્રજા ઉપર પડે એમાં સ્વાભાવિક છે. એટલે એને સેવક થયેલો જાણ્યો એટલે એ ગામના સઘળા ભીલ સ્ત્રી પુત્ર સહિત હરિવંશજીના સેવક વૈષ્ણવ થયા. કેટલી મોટી ઘટના કહેવાય આ. એટલે તો ચાચા હરિવંશજીને ત્રણ દિવસના ઉપવાસ કરાવડાવ્યા ઠાકોરજીએ, જળ પણ નહીં, આખું ગામ શરણે આવ્યું. જેવી રીતે હરિદાસ બનિયાના થકી જે જયમલ રાજા હતો અને એ શરણે આવ્યો એટલે આખું એનું ગામ જે હતું એ શરણે આવેલું. તા પાછે સબહી મિલી કે હરિવંશજી કો ઓર તીન દિન લો રાખે. सबन हरिवंश जी सो मार्ग की रीति भांति पूछी। सो हरिवंश जी प्रथम वा बाई को कही आए हते, ता रीति सो ये सब भीलन को बताए। पाछे वे सब ही भील हरिवंश जी के कहे प्रमाण સબ ગામ મેં એક સો, એટલે એક જેવું જ આચરણ કરણ લાગે. એટલે કે લૂંટફાટ છોડી દેવી, ખેતી કરવી, તે બધું આચરણ કરવા લાગ્યા. તા પાછે સગરે ભીલન હરિવંશજી કો સોનો તથા કપડા ભેટ અપની અપની શક્તિ પ્રમાણ કરત ભય. પોતપોતાની શક્તિ પ્રમાણે બધાએ ભેટ આપ મોકલી. સો બડી બડી તીન ગાંઠી ભઈ. એટલે આજે સેવક થવું નામ સાંભળીને એ પરંપરા એ વખતે તો અધિક હતી. અત્યારે તો પરિસ્થિતિ પાંચસો વર્ષ હજી ગયા છે આ વાતને, તો પરિસ્થિતિ અત્યારે તો એવી થઈ ગઈ કે આ સેવક થવું જેથી ભવપાર થવાય, કોઈ મહાપુરુષ આવ્યા જાણી અને એમાં સેવક થઈ જવાથી જરૂર ભવપાર થવાય. આ જે શ્રદ્ધા હતી ભારતના પ્રજામાં, અને એને કારણે ક્યારેક ક્યારેક લોકો આવી રીતે મહાપુરુષ કોઈ આવ્યા છે એમ જાણી, જે તે એ વખતે અવતાર દશા હોય, જે તે આચાર્યોની, જે સંપ્રદાયની આવે જાણી અને જેનામાં હૃદય હૃદયમાં શુદ્ધતા હોય એ જ આ આ વિનંતી કરી શકતા, બધા નહોતા જતા.
અને એ આ તો સરદાર ગયો એટલે આખું ગામ લાભ મળ્યું, બાકી બધા ના જઈ શકે. જે જાય એને એને પેલા જે આચાર્ય હોય એ નામ સંભળાવે એટલે એ જીવને અંદરથી એટલો વિશ્વાસ થઈ જાય કે હવે મારો મનુષ્ય તન સાર્થક થશે, મારો ઉદ્ધાર થશે. એ પરંપરા એ વખતે હતી. એટલે આ રીતે નામ પામતા અને પછી યથાશક્તિ ભેટ પણ ધરતા ગુરુને. સો બડી બડી તીન ગાંઠે ભઈ, કારણ કે એમણે જાણ્યું ચાચાજીથી કે અમારા મૂળ ગુરુ તો વિઠ્ઠલનાથજી છે અને હવે વિઠ્ઠલનાથજીને સન્મુખ કંઈક ધરવું જોઈએ અને ઠાકોરજી એટલે ગોવર્ધનનાથજી, શ્રીનાથજીને પણ અમારે કંઈ ધરવું જોઈએ. એટલે જે ભેટ એમની યથાશક્તિ ધરી. પાછે ચોથે દિન હરિવંશજી સો રસોઈ કરવાઈ, પ્રસાદ ચાચાજી વૈષ્ણવ સહિત લીએ. તા પાછે ભીલ વે ગાંઠી લેકે હરિવંશજી કો ઈડલપુર, એ વખત નામ હતું ઈડલપુર, જેમ સમય જાય એમ અપભ્રંશ થાય એટલે ઈડર થયું. એ ઈડરપુર પરિયત પહોંચાઈ ગયે. સો જબ હરિવંશજી શહર મેં ઉતરે તબ વહ ભીલ હરિવંશજી કો પત્ર લેકે આજ્ઞા માગી કે વિદા હોઈ કે હરિવંશજી કો દંડવત કરી કે સબ ભીલ અપને ઘર આએ. હવે આ જે વિદાય થઈ ચાચા હરિવંશજીથી, આ વિદાય દેહની થઈ, પણ આત્મામાં જે તાપ છે આ ભીલ સ્ત્રીમાં એટલો બધો અધિક છે કે ચાચાજીને પાછા ખેંચી લાવશે. હજી તો ચાચાજી પહોંચશે, ગોવર્ધનનાથજીના સન્મુખ થશે, ગુસાઈજીને આ બધી વાત કરશે, એ પહેલાં જ ગોવર્ધનનાથજી એવી લીલા કરશે ગુસાઈજીને કહીને કે ચાચાજીને પાછા ઈડર આવવું પડશે અને આ જ જંગલમાં અને આ જ ગામમાં છ મહિના સુધી રોકાશે. તો આ લીલામાં આ તાપ એ જ પ્રધાન છે. આમને ચાચા હરિવંશજીમાં સાક્ષાત શ્રી ગુસાઈજીના જ દર્શન થઈ રહ્યા છે, આ ભીલ સ્ત્રીને, સરદારને અને બધા ગામના લોકોને પણ. એટલે એટલો તાપ થઈ રહ્યો છે કે આ મહાપુરુષ જો અહીંયા વધારે સમય રહે તો અમારું અહોભાગ્ય. આવો ભાવ થવાથી જ આ લીલા થશે. એટલે ઘણી વખત છ મહિના રોકાવું આ વાત અસાધારણ છે, પણ કેમ છે તો હૃદયમાં નિર્મળતા બહુ છે. ભીલ છે, જાતિ નિમ્ન છે, પણ આમાં જાતિ નથી જોવાતી, જાતિ પાતિ જોતો નથી, ભક્તિનો સંબંધ, હૃદયનો ભાવ જ જોવાય છે. હવે આજે જ પ્રસંગ આવશે, બસો બાવન વૈષ્ણવોનું જે ચરિત્ર આવે છે એમાં માધુરીદાસ માળી. હવે માધુરીદાસ માળી એક માળીનો જ દીકરો છે.
પિતા પણ સેવક હતો અને પુત્ર પણ સેવક છે. બાળ બાળપણથી જ થયો છે. પિતા હવે લીલામાં જશે ગુસાઈજીની કૃપાથી. એટલે આ બાળકનો જે ભાવ છે એટલો ઉત્તમ છે કે માળી તરીકે એના પિતા તો શું કરતા, જે એમનો વ્યવહાર છે ધનનો એ તો એ જ હોય, ફળ ફૂલ વેચી આવે અને એનું આવક આવે એમાંથી નિર્વાહ કરે. પણ આ એટલો બધો ઉત્તમ દૈવી જીવ હતો કે એ ઠાકોરજીની જે માળાના દર્શન કરે રાજભોગના, પછી ઘેર આવી અને એ માળાને બિલકુલ યાદ રાખી અને એવી જ માળા સિદ્ધ કરે અને પછી ત્યાં જઈને ભંડારી ત્યાં પધરાઈ આવે. હવે એ પોતાના ફળ ફૂલ બધું જો વેચે નહીં અને એ બધું આમાં જો વિનિયોગ કરે તો એને પછી આવક માટે તો બંધ થયું બધું. તો એ પોતાની બગીચાની લાકડીઓ હોય એટલું વેચે ને એમાંથી જે મળે એમાંથી લોટ અને દાળ લાવી અને મનોમન ભોગ ધરીને લઈ લે. તો તમે આપણે એમના ઘરે જઈએ તો આપણને વૈષ્ણવ પ્રત્યે શું સમજી શકીએ કે આ તો સાધારણ એક નાની ઝૂંપડીમાં રહે છે, બસ આ જ કામ કરે છે અને આ બસ લાકડી વેચે છે અને આ કંઈક લોટ લઈ આવ્યો અને દાળ લઈ આવ્યો અને આ ભોગ ધર્યું. તો એમાં કંઈક આપણને કંઈ બહુ વિશિષ્ટતા વૈષ્ણવોની આપણા મનમાં જે એક છાપ છે એવું કંઈ દેખાય નહીં, એ આપણી દ્રષ્ટિની મર્યાદા છે. પણ ગોવર્ધનનાથજી તો આ જીવથી વશ થઈ ગયા અને સમક્ષ થઈ જશે, એ એમની પાસે વારંવાર દર્શન આપવા લાગશે. ને એક વખત તો એ પોતે માળા કરવામાં એવો તલ્લીન હશે કે એને બાવળું ઝાલીને ઢંઢોળશે અને કહેશે, માધુરીદાસ માળા એસે નહીં એસે કર્યો. એ પ્રસંગ આવશે આજે. એટલે પ્રભુ વશ કોને થાય છે, ક્યારે કૃપા કરે છે, આ સંબંધમાં હરિરાયજી કહે છે કે એમના જ હાથમાં રહ્યું છે. એમાં આપણા વિવેક, શિષ્ટાચાર, આપણે જે જોયેલું છે, જેમ કે પેલી જે ક્ષત્રાણી છે અડેલની બ્રાહ્મણી, હવે એ એના ઘરમાં જગ્યા ઓછી છે અને જ્યારે કંઈ પણ સિદ્ધ કરે છે તો એ એક જ ઓરડામાં ઠાકોરજી, એ જ ઓરડામાં પોતાનું સિદ્ધ કરવાનું, એ જ ઓરડામાં જારીજી પણ નહીં, લો કુંજો, એમાંથી જળ લઈ લેશે ઠાકોરજી, આવો ભાવ. અને આંખે દેખાય નહીં અને ઉંદર બિલાડી લઈ જાય એવું માને, ઠાકોરજી પોતે આરોપતા. પણ આચાર વિચાર કશો જ નહોતો. અને પેલો વૈષ્ણવ જે હતો શિષ્ટાચાર જેમણે જોયેલો હતો, એમણે તો ફરિયાદ કરી દીધી કે આવી રીતે તો પછી આ તો ઠાકોરજીને શ્રમ પડે છે, આમાં તો મેળ મર્યાદા તો આ રાખતી નથી બાઈ, એના કરતાં ઠાકોરજી અમને પધરાવી દો. ત્યારે વલ્લભે એમને સમજાયા કે આમાં ઠાકોરજી કોઈ દ્રવ્યથી કે કોઈ રીતિથી વશ નથી થતા, એ તો સ્નેહથી વશ થાય છે. અને એ વખતે એ વાત સાંભળ્યા છતાં, એ વલ્લભની આજ્ઞા છતાં એણે એ વાતને ના સંમત થઈ શક્યો. તો પછી અત્યારના જમાનામાં કોણ આવું સંમત થઈ શકે? અને પછી વલ્લભની સાથે એ ચાલ્યો હશે અડેલમાં નદી તરફ સ્નાન કરવા કે સંધ્યા વખતે સાથે, તો માર્ગમાં આનું ઘર આવ્યું તો પાછા કીધું કે એક વખત જુઓ તો ખરા કેવું કરે છે.
અને ત્યાં વલ્લભે સાક્ષાત આ દર્શન કર્યા કે એ રોટલી કરતી જાય છે, ગોવર્ધનનાથજી બાળ સ્વરૂપમાં બાજુમાં બિરાજેલા છે, એ તો કાણી નથી આપતી, જ્યાં રોટલી કરીને મૂકે ને ઠાકોરજી આરોગી જાય છે. અને આ પછી આંખે દેખાય નહીં એટલે રોટલી ક્યાં ગઈ એમ કરીને હાથ થપ થપાવે છે અને રોટલી નથી દેખાતી, હાથથી નથી આવતી હાથમાં, એટલે એમ કહે છે, બબડે છે કે આ કાં તો ઉંદર લઈ ગયું અને ક્યાં તો બિલાડી લઈ ગઈ. અને ત્યારે વલ્લભાચાર્યજી પ્રભુ કહે છે કે નથી ઉંદર કે બિલાડી લઈ જતી, તારી રોટલી તો સાક્ષાત ઠાકોરજી આરોગી રહ્યા છે, તારા ભાગ્યની તો શું સરાહના કરું. આવો પ્રસંગ છે આ. તો અહીંયા પણ આ જે ભીલબાઈ છે એના હૃદયમાં કેવો તાપ હશે કે એને રહી ના શકાયું, ચાચા હરિવંશીનું જવું એ જોઈ ના શકી. અને એટલે જ ચાચા હરિવંશીને ગોવર્ધનનાથજી એવી સુંદર કારણથી મોકલશે. કારણ તો એવું છે કે પરાકાષ્ઠા છે પુષ્ટિ માર્ગમાં, કે શા માટે હરિવંશજીને કહેશે કે તમે પાછા જાઓ. એ પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય હો.